અમદાવાદ મહાનગરપાલિકામાં જાહેરાતના હોર્ડિંગ્સની ફાળવણી પ્રક્રિયામાં આચરવામાં આવેલી ગંભીર ગેરરીતિનો પર્દાફાશ થતા વહીવટીતંત્રમાં ભારે ખળભળાટ મચી ગયો છે. અમદાવાદ મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા જાહેરાતના હોર્ડિંગ્સની ફાળવણીમાં થયેલા મોટા કૌભાંડની વિગતો સપાટી પર આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર, મ્યુનિસિપલ કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓએ પૂર્વ નિર્ધારિત અને મંજૂર કરાયેલા સ્થળોના સ્થાને અન્ય મહત્વના જાહેર સ્થળોની બિનઅધિકૃત રીતે ફાળવણી કરી દીધી હતી. આ ગેરરીતિ ખાસ કરીને શહેરના મુખ્ય જંકશનો અને વ્યસ્ત માર્ગો પર જોવા મળી છે, જેના કારણે પાલિકાની તિજોરીને આર્થિક નુકસાન પહોંચ્યું હોવાની આશંકા સેવાઈ રહી છે. સમગ્ર પ્રકરણની તપાસ હાથ ધરતા સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ રજૂઆત કરવામાં આવેલી વિગતોમાં એ વાતની પુષ્ટિ થઈ છે કે કુલ 28 જેટલા સ્થળોએ નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરીને હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે. આ ગેરરીતિમાં એસ્ટેટ વિભાગના કેટલાક પ્રાદેશિક અધિકારીઓની સીધી સંડોવણી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ રહ્યું છે. વહીવટી સમિતિએ આ મામલાને અત્યંત ગંભીરતાથી લઈને સંબંધિત વિભાગ પાસે વિગતવાર અહેવાલની માંગણી કરી છે અને પ્રક્રિયામાં પારદર્શિતાના અભાવ અંગે પ્રશ્ન ઉઠાવ્યા છે. આ વિવાદ વકરતા મહાનગરપાલિકાના કમિશનરે તટસ્થ તપાસની ખાતરી આપી છે અને કસૂરવાર અધિકારીઓ સામે શિક્ષાત્મક પગલાં લેવાની ચીમકી ઉચ્ચારી છે. બીજી તરફ વિરોધ પક્ષ દ્વારા આ મામલે ભ્રષ્ટાચારના આક્ષેપો કરી ન્યાયિક તપાસની માંગ કરવામાં આવી રહી છે. ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય તે માટે હોર્ડિંગ્સની ફાળવણી માટે ડિજિટલ પ્રણાલી અને નવી નીતિના અમલીકરણ અંગે પણ વિચારણા શરૂ કરવામાં આવી છે.
કોર્પોરેશન દ્વારા ઓક્શન કરીને પોટેન્શિયલ ટેન્ડર સાઇડોની જાહેરાત આપીને ઓક્શન કરવામાં આવતું હતું. એમાં ધ્યાનમાં આવ્યું હતું કે જે જગ્યા પર ઓક્શન કરીને જે જગ્યા આપેલી છે, ઓક્શન બાદ તેને ચેન્જ ઓફ સાઇડ હેઠળ એને બીજી જગ્યાએ ફાળવણી કરવામાં આવી. એમાં ઘણી જગ્યાએ અનિયમિતતા ધ્યાનમાં આવી હતી, એટલે તાત્કાલિક અસરથી કોઈ પણ સંજોગોમાં ચેન્જ ઓફ સાઇડ આપવાનું અટકાવી દેવામાં આવ્યું છે અને બાકી ભૂતકાળમાં જેટલી બી જગ્યાએ આવી ચેન્જ ઓફ સાઇડ આપી છે એની તપાસ કરીને રિપોર્ટ કરવાનું કહેવામાં આવ્યું છે.
કેટલી જગ્યાઓ હશે અંદાજે?
અત્યારે 28 જગ્યાનું ધ્યાનમાં આવ્યું છે કે ચેન્જ ઓફ સાઇડ કરેલી છે. એ ચેન્જ ઓફ સાઇડની તપાસ કરીને રિપોર્ટ આપવાનું કીધેલું છે.